હે લ્યા રાહુલ.
હા.
માર ભાઈ લ્યા લ્યા પતંગો નથી આવતી એને 5 કલાક થી બેહી રહેલા છે સંજય.
એ જ ને લ્યા.
હા.
હું કરશું એમ લ્યા?
ના લ્યા, આવશે આવશે.
આ પતંગો નહીં આવતી, શું કરવાનું?
હે લ્યા.
હા.
હા.
પતંગો તો તમને નથી દેખાતી.
હા.
આવે તો છે.
હા.
પણ આવતી નથી એમ.
હા હા.
હા.
કોઈ નથી આવતી, પણ શું કરે ખબર? આખું ગોમ વટી જાય. આપણે હું વાટ જોઈ જોઈને થાકી જવાના, પણ નથી આવતી એમ.
ના ના, આવશે આવશે.
આ મારી ભાઈ, આ બધા જાખરા ને હાકરા લઈને બેહી રહ્યા.
સાચી વાત.
પણ એ મારી વાત સાંભળો.
હા. હા.
હા.
રાહુલ, સંજય, 4-5 ઝાકરા લઈને તો આપણે બેહી રહેલા છે, પણ નથી આવવાની અલ્યા.
હા. હા.
ના લ્યા મારા ભાઈ, આવશે આવશે, પતંગો આવશે ખરી.
આવે પણ. હા.
રાહુલ, પેલી આવે સંજય, પેલી આવે, પેલી આવે પાડા.
હા હા. પેલી આવે.
હા, પણ છે ને
હા હા.
હા લ્યા,
5-10 મિનિટ રે ખાલી હો. અને
હા હા.
જીરીક વાર રહેતું ખાલી એમ, બધું આવી જશે રે હો.
હા.
જીરીક 5-10 મિનિટ ખાલી રહો હો,
મને યાર ભૂખ હજી ઘણી લાગી એમ.
બધું થઈ જશે. શાંતિ રાખ. આપણે પેલા પતંગો પકડવાની,
પેલા પતંગ ચગાવવા
હા,
પછી હોય રાતે સગાવવાનું.
માટે પકડવાની એમ.
હું એમ મારું કહેવાનું છે એમ, શાંતિ રાખો.
ચગાવવાનું હું
પણ આવતી જ થી એમ.
હો લ્યા, પેલી આવી લ્યા.
આવી જી.
પેલી ના ના ના, એટલે આવી એમ.
પેલી પેલી અહીં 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 આ જાય.
અહીં ભાળો, અહીં ભાળો, પેલી ભાળ, પેલી ભાળ.
આપણા તેણેનો ભાગ હો.
હો હો.
હું નહીં, ના, બે બે.
પણ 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 રાધા વિક્રમ વાળી મારી બકા.
હા હા, તારી પણ રાહુલ તારી.
મારી 2026.
હા, પણ હવે એ જે હોય એ, પણ આપણે પેલી પકડવાની એમ,
હા, પકડવાની એમ.
હા,
બરોબર? અને એટલે પેલી આવી એમ,
પછી ભાગ પાડ લે હું. પેલી આવી
આવી આવી,
આવી હો.
હો.
ઓય ઓય, મારી, ઓય
એટલે આવી ગઈ, આવી મારી મારી.
ઓય મારી ઓય, ઓય મારી ઓય.
મારી લે,
એ ઉભો રે, ઉભો.
ઉભર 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 ઉભર.
મારી એમ.
મારી એમ.
પેલી ફાળ મારી છે, ઉભરે.
ની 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 આવા દઉં, ની આવા દઉં એમ.
ના, ઉભરે ઉભરે એમ.
ના
ઓય ઓય ઓય, મારી છે, મારી છે, મારી છે.
મારી લા, મારી લા. બરાબર બરાબર બરાબર, પકડ પકડ.
મારી ના ના, મારી મારી
બરાબર બરાબર. ના ના ના, મારી મારી
મારી છે એમ કીધું ને.
મારી એમ કીધું ને.
હવે હું પાર ફાડ નાખી તેને.
હવે હું ફાડ નાખી,
હા, મારી મારી
ફાડ નાખી.
હવે હું બીજી બીજી આવી, બીજી આવી.
ઓય, બીજી આવી.
બીજી આવી.
એમ હવે ભરે આ મારી હો, મારી
એ દોરો મારી
બરાબર, મારી મારી એમ, મારી એમ.
આવી ગઈ, આવી ગઈ, આવી ગઈ.
ની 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 આવે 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 એમ આવે.
આવે છે એમ.
આવી ગઈ. હે લ્યા, એટલે મારા પાર્ટનર હાડા કો જાય છે એમ? એટલે પેલા ગોવાળા બધી પતંગો લૂંટી લેવાના યાર. કો નાહી જા, કોહાડા દેખાતા હાડા. હા લ્યા, પેલા રે લ્યા, કેવું પડશે. એટલે પતંગો પેલા ગોવાળા બધી લૂંટી લેવાના.
એટલે સંજય, પેલો રાહુલ જોણે કઈ જો યાર, આપડે કોઈ પાર્ટનર છે જ નહીં એમ.
હા, ખબર નહીં પણ ની મળે તેર.
અને પતંગ આવે ને તો હા, પતંગ કોજી
એ મારા ભાઈ, એ પતંગ પકડાતી પકડાતી પેલા ગોવાળા લૂંટી લીધી એમ.
ખાલી
ક્યાં કોણ વાળે?
એ ચેનપુર, ચેનપુર.
ના ઉપર. હા, ચેનપુર વાળા નાહી
ચેનપુર વાળે
હા
જી એમ મને, એટલે
એવું?
હા, મારા એમ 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 આવી ગયેલી એમ.
તું ના કેતો.
હા.
એમ ગોહી લીધેલી.
હા.
તો હતી નાહી જી.
નાહી હા, પાછી રાધા વિક્રમ વાળી એમ.
નાહી જી. એ તમુન ના એ પકડવાની હતી આપણે એમ.
પકડવાની ઉતી
હા, યાર.
તમે બેહી રહ્યા, હું એકલો હું
બે નહીં રહ્યો યાર. હું હવે પકડી એક તો આ યાર ફાડી નાખી લ્યા.
બેહી નહીં રહ્યા. પેલા એક પકડી.
આઈએ.
હો લ્યા, અને તું પર પડ્યો ને જોણા ઓમ જોણા કઈ જાય.
પણ
ઓય લ્યા, પેલી આવી લ્યા.
આવે છે. લાલ લાલ લાલ.
ના ના, ઓય સંદેડો આયા, સંદેડો મારો હો.
એ સંજય,
ઓય ના.
હારું હારું, પકડી લે, પકડી લે. ભાગ આપણો, ભાગ આપણો.
આ ના ના, બરાબર ના ભાગ પણ આ સંદેડો મારો.
ના, ના. હો હો.
હા બરોબર, આપણે ચાલો ચાલો ચાલો, હડબી હડબી આવી ગઈ, એટલે આવી ગઈ એમ.
હા.
આવેલી છે પણ.
પણ આ ચૂકો.
હા.
આ વાળી પતંગ ચેનપુર મેં નહીં જોઈ જો.
હા. હો હો. ચેનપુરમાં હવે ની જવા દેવાની એમ છે.
બધી પતંગો એ લૂંટી લે એમ.
એટલે પણ મારો એક અંદાજ લાગે
આવી જી, આવી જી, હું અંદાજ નહીં આવી જી, આવી જી.
છે. ઓલા આવી ગઈ છે પણ બરાબર. ના, આ એ છે ને ઉપવાસ ને આમ પડી.
હા, હા, પણ પેલા ચેનપુર વાળા ઘણી પતંગો લૂંટી લીધી એમ.
પણ આપણે ઉસવણા કરશું હું એમ.
વાળા બંકા બોલે.
ચાલે પેલી આવી ગઈ એમ.